નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. નસવાડી તાલુકાના હરીપુરામાં ચૈત્ર સુદ બીજ નિમિત્તે રામદેવપીર ભગવાનનો વરઘોડો, ભક્તિ અને ભજન સાથે ઉજવણી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના હરિપુરા ગામમાં ચૈત્ર સુદ બીજ નિમિત્તે રામદેવપીર ભગવાનનો ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો. વરઘોડાની શરૂઆત હરિપુરા મુકામેથી થઈ અને નસવાડી આનંદપુરીથી ફરી હરિપુરા ખાતે સમાપ્ત થયો. આ પવિત્ર અવસરે આજુબાજુના ગામોના ભક્તજનો, બહેનો અને બાળકો ભક્તિભાવપૂર્વક જોડાયા. ધૂમધામથી નીકળેલા વરઘોડામાં ભજન, કીર્તન અને ગરબા સાથે હરિભક્તોએ આનંદ ઉછાળ્યો. વરઘોડા બાદ તમામ ભક્તોએ ભોજન પ્રસાદી અને ભજનનો લાભ લીધો. ભજન સંધ્યામાં સ્થાનિક ભક્તો અને સંતો દ્વારા ભક્તિમય કાર્યક્રમ યોજાયા. દર વર્ષે ભાવિ ભક્તો દ્વારા ચૈત્ર સુદ બીજની ઉજવણી ભક્તિભાવથી કરવામાં આવે છે. આ પવિત્ર અવસરનો લાભ લેવા માટે ભક્તોમાં ઉત્સાહ અને શ્રદ્ધાનો માહોલ જોવા મળ્યો. રિપોર્ટર પ્રતાપભાઈ એમ ભીલ સાથે કેમેરામેન મયુર ભીલ, નસવાડી.